હેલો ફ્રેન્ડ્સ, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું
અડદિયા પાક, જે શિયાળામાં બધાના ઘરે બનતો જ હોય છે. તો અહીંયા ચારસો ગ્રામ જેટલી આપણે ખાંડ લઈ લીધી છે, અઢીસો ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે, કાજુની કતરણ લઈ લીધી છે, બદામની કતરણ. કાજુ અને બદામ આપણે આખા લઈ લીધા છે, ગુંદ લઈ લીધો છે અને અહીંયા પાંચસો ગ્રામ જેટલો અડદનો લોટ લઈ લીધો છે. સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમને ઓન કરી લઈશું અને ધીમા તાપે આપણે ગેસ પર પેન મૂકી દઈશું. પેન આપણું થોડું ગરમ થઈ જાય એના પછી આપણે બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એના પછી આપણે ગુંદને તળવાનો છે. તો આપણે ગુંદ અહીંયા એડ કરી રહ્યા છે. ઘી આપણું ગરમ થઈ જાય એના પછી, અને હંમેશા ગુંદને થોડો થોડો કરીને તળવાનો તો સારી રીતે તળાઈ જશે, નહીં તો ઘણી વખત એવું થશે કે ગુંદ જ્યારે આપણે તળીએ છીએ ત્યારે ગુંદ સરસ મજાનો ફૂલી જાય છે, તો સ્પેસ ઓછી મળે એટલે બધો જ ગુંદ તળાતો નથી અને ઘણી વખત ગુંદ કાચો રહી જાય તો તમને ટેસ્ટમાં મજા નહીં આવે. તો અહીં આપણો બધો જ ગુંદ સરસ મજાનો તળાઈ ગયો છે. આપણે એક બાઉલની અંદર ગુંદને કાઢી લઈશું. એના પછી આપણે એ જ પેનની અંદર થોડું બીજું ઘી એડ કરી દઈશું અને ઘી એડ કર્યા પછી ઘી આપણું ગરમ થઈ જાય એના પછી આપણે અડદના લોટને સારી રીતે શેકવાનો છે. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર અડદનો જે લોટ છે એને આપણે થોડો થોડો કરીને હલાવતા જઈશું અને એડ કરતા જઈશું. એક સાથે બધો જ આપણે એડ નથી કરી દેવાનો, તો થોડો થોડો કરીને આપણે એડ કરતા જઈશું. અને એના પછી થોડુંક તમારે એવું લાગે કે ઘી એની અંદર સારી રીતે મિક્સ થઈ ગયું છે, એના પછી ઘી અને લોટ બંને સારી રીતે મિક્સ થઈ જાય એના પછી ફરીથી આપણે થોડું ઘી એડ કરીશું અને ઘી એડ કરીને ફરીથી આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. એવી રીતે આપણે ત્રણથી ચાર વખત થોડું થોડું કરીને ઘી એડ કરતા જઈશું અને લોટને શેકીશું. એકસાથે આપણે બધું જ ઘી એડ કરવાનું નથી.
તો અહીંયા બાઉલમાં રહેલું આપણું બીજું ઘી જે હતું એને પણ આપણે એડ કરી લઈશું અને લોટની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હંમેશા અડદિયા પાક તમે બનાવો ને ત્યારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટ આપણો સારી રીતે શેકાવવો જોઈએ. જો સારી રીતે તમારો લોટ નહીં શેકાય ને તો તમને અડદિયા પાકના ટેસ્ટમાં બિલકુલ પણ મજા નહીં આવે. એટલે આ સ્ટેપ બહુ જ ધ્યાન રાખવાનું. અને જેવો લોટ શેકાઈ જશે એવું જ એની જે ફોર્મ છે ને એકદમ લિક્વિડી થઈ જશે, એટલે કે એની અંદરથી ઘી છૂટું પડવા લાગશે. અને એના પછી તમને એવું લાગે કે સારી રીતે આપણો લોટ શેકાઈ ગયો છે, પછી આપણે એની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પહેલાં થોડું દૂધ એડ કરીશું.
દૂધ એડ કરીને આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા જે આપણો કણીદાર અડદિયા પાક બને છે તો એના માટે આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમારે આ રીતે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરવાનું અને સારી રીતે મિક્સ થઈ જાય એના પછી ફરીથી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરી અને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણું અડદિયા પાક માટેનું મિશ્રણ સરસ મજાનું રેડી થઈ ગયું છે. અને હવે અહીંયા આગળ આપણે ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું અને ઘી એડ કરીને અડદિયા પાક માટેના અડદના લોટને સારી રીતે ફરીથી એક વખત શેકી લઈશું.
તો હંમેશા તમે જ્યારે અડદિયા પાક બનાવો ને તો આવી રીતે ઘીને થોડું થોડું એડ કરતા જવાનું અને આપણે અડદિયા પાક માટેનું બેટર રેડી કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લોટ પણ સારી રીતે શેકાઈ ગયો છે અને ઘી પણ સરસ મજાનું છૂટું પડી રહ્યું છે. તો આવી રીતે જ્યારે થઈ જાય ને ત્યારે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ્સની જે આપણે કતરણ લીધેલી હતી એને આપણે એડ કરીશું. તો તમે આ સ્ટેપ ઉપર એડ કરશો ને તો સરસ મજાનું બધું જ સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા મેં બદામની કતરણને એડ કરી દીધી છે. એની સાથે સાથે જે મેં કાજુની કતરણ લીધેલી હતી એને પણ હું સારી રીતે એડ કરી દઈશ અને બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા છે ને તમે જ્યારે આ ટાઈમે મિક્સ કરો છો ને ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને વધારે પડતી ફૂલ પણ નથી રાખવાની. તો સરસ મજાનું આપણું અડદિયા પાક માટેનું બેટર થઈ ગયું છે રેડી. તો આપણે ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈશું. હવે આપણે ચાસણી માટેની તૈયારી કરીશું. તો એના માટે આપણે પહેલાં તો ગેસની ફ્લેમને ઓન કરી દઈશું, એક પેન મૂકી દઈશું અને એની અંદર જે આપણે ખાંડ લીધેલી હતી એ ખાંડને એડ કરી દઈશું અને ખાંડને એડ કર્યા પછી ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે.
તો અહીંયા આપણે પાણી એડ કરી દીધું છે અને હવે આપણે સતત હલાવતા જઈશું અને ચાસણીને આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે વધારે પડતી ચાસણી જાડી નથી કરવાની. તો અહીંયા આપણી ખાંડ ઓગળી જાય એના પછી થોડુંક આપણે ગેસની ફ્લેમને ફૂલ કરી દઈશું અને ફૂલ કર્યા પછી થોડું પાણી ઉકાળતા જઈશું, ખાંડનું પાણી, અને આપણે સરસ મજાની ચાસણી તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ચાસણી થઈ ગઈ છે તૈયાર. તો તમારે ત્યારે જોઈ લેવાનું કે એક તારની નોર્મલ ચાસણી થાય એના પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. વધારે પડતી ઉકાળવાની પણ નથી, એનું પણ ધ્યાન રાખવાનું. અને આપણે અહીંયા જે અડદિયા પાકનું જે બેટર હતું એ આપણે લઈ લઈશું. તમે મિક્સિંગ બાઉલની અંદર પણ કાઢી શકો છો, પણ મેં અહીંયા બધું આમાં જ રાખ્યું છે. હવે આપણે જે તળેલો ગુંદર હતો એને આપણે એડ કરી દઈશું. અને અહીંયા તમે ગુંદરને ખાંડીને પણ એડ કરી શકો છો, પણ જેવો તમે આ ગુંદર એડ કરશો ને તો એને છે ને ખાંડવાની જરૂરત નહીં પડે અને સરસ મજાનો ક્રંચ આવશે, એટલા માટે મેં આખો ગુંદર જ રાખ્યો છે. અને આવી રીતે મિક્સ કરતાં કરતાં ગુંદરને મેં થોડો મેશ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો કે બધો જ ગુંદર અડદિયા પાકની અંદર આપણો મેશ થઈ ગયો છે. આપણે અડદિયા પાકની અંદર સુપર ટેસ્ટ આપવા માટે અહીંયા આપણે સૂંઠનો એક ચમચી જેટલો પાવડર એડ કર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. પછી અહીંયા એક ચમચી જેટલો ગંઠોડાનો પાવડર એડ કર્યો છે. અને હવે આપણે સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે એની અંદર એડ કરીશું ઇલાયચીનો પાવડર, જેનાથી ટેસ્ટ અને સ્મેલ બંને બહુ જ સરસ આવે છે. બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. બધો જ પાવડર એડ કર્યા પછી આની અંદર તમે પિસ્તા કે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ્સ બધા એડ કરી શકો છો અને ટેસ્ટ પ્રમાણે તમારા મસાલા પણ તમે વધારે ઓછા કરી શકો છો. તો હવે આપણે એની અંદર ચાસણી એડ કરવાની છે. તો અહીંયા પણ આપણે એકસાથે બધી જ ચાસણી એડ નથી કરવાની.
થોડી થોડી ચાસણી એડ કરતા જઈશું અને મિશ્રણની સાથે આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું. તો આ સ્ટેપ ઉપર તમે ટેસ્ટ કરી શકો છો કે ટેસ્ટ કર્યા પછી તમને જો એવું લાગે કે ઘડપણ બરાબર છે તો તમારે અહીંયા ચાસણી એડ નહીં કરવાની. અને ઘણી વખત એવું થાય છે કે બધાના ટેસ્ટ પ્રમાણે અલગ અલગ હોય, તો અહીંયા જો તમને એવું લાગે કે ઘડપણ બરાબર છે તો તમારે એના પછી ચાસણી એડ નહીં કરવાની. પણ જો એવું લાગે કે થોડું મોડું છે તો અહીંયા બધી જ ચાસણી તમારે એડ કરી લેવાની.
હવે આપણે ચાસણીને સારી રીતે અડદિયા પાકના મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને અડદિયા પાક માટેનું ફાઇનલ મિશ્રણ આપણું થઈ ગયું છે સરસ મજાનું તૈયાર. તો હવે હું અહીંયા લાડુડીના ફોર્મમાં અડદિયા પાક બનાવી રહી છું. જો તમને અડદિયા પાકનો જે શેપ આવે છે એ પણ તમે રાખી શકો છો, પણ મેં એટલા માટે રાખ્યું છે કેમ કે ઝડપથી બની જાય એટલા માટે થઈને. તો જે આપણે લાડુડી બનાવીએ છીએ એવી જ રીતે મેં અહીંયા સરસ મજાની અડદિયા પાકની લાડુડી કરી દીધી છે તૈયાર. તો તમે જોઈ શકો છો કે બધું જ મેં સર્વિંગ ટ્રેની અંદર કાઢી લીધી છે અને એક સાથે સાથે એક એક કરતાં કરતાં બધી જ લાડુડીઓ અહીંયા અડદિયા પાકની થઈ ગઈ છે સરસ મજાની તૈયાર. શિયાળામાં અડદિયા પાક તો જરૂરથી ખાવા જ જોઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સુપર ટેસ્ટી આપણા અડદિયા પાક થઈ ગયા છે તૈયાર.
તો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. મળી એક મસ્ત મજાની નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.